સરદાર પટેલની વાત કરીએ આપણે. ક્ષમા કેવી રીતે આપી શકાય તે ફક્ત શૂરવીર જ જાણે છે. સરદાર પટેલ બોલે છે, ક્ષમા કેવી રીતે આપી શકાય તે ફક્ત શૂરવીર જ જાણે છે. ડરપોક કદી ક્ષમા ના આપી શકે. ડરપોક કદી ક્ષમા ના આપી શકે, તે તેના સ્વભાવમાં જ નથી. સરદાર પટેલ કહે. આ લોકો સમજે છે. હા, રાજકારણની અંદર આ રહીને આ સરદાર પટેલ આ બોલે છે, તો આ ધર્મ ક્ષેત્રમાં તો કેટલું કામનું હોય. જો અભાવ ગુણ ના લે ક્ષમા જ આપી કહેવાય. બોલો. હા, ત્યાં કોઈનો અભાવ ગુણ ના તો ક્ષમા જ આપી છે, સહન જ કર્યું છે. અભાવ ગુણ કેમ લેવાય છે? સહન ના થાય એટલે. હા, જોઈ જ ના શકો તમે આમ. દીઠાનું ઝેર. આ બીજા મંદિરમાં આવું જ ચાલતું હોય, પણ અહીંયા દીઠા એટલે ને અભાવ બધા આખી દુનિયાને બધાને લેવું જોઈએ તમારે. અમુકનું જ કેમ ને અમુકનું કેમ નહીં? પછી આ અંક આખું છે સ્વામિનારાયણ પ્રકાશનો અંક. આપણે ઓક્ટોબર નવેમ્બર 2006 જ્યાં શ્રીજી મહારાજે ક્ષમા ઉપર વાત કરી છે. હરિચરિત્રામૃત સાગરમાં એમાંથી બધે કેટલું બધું આટલું બધું લખ્યું ક્ષમા ઉપર. જો એક એક વાક્ય જોતા, જે હરિભક્ત દોષ વિના અપમાન કરે તેને સહન કરે તેના ઉપર હું પ્રસન્ન થાઉં છું. ભગવાન કહે. આપણે તો બાવ ચડાય સામે ભગવાન ભાગી જાય. એક ભગત હતા ને, એક બીજાને લાફો લગાવી દીધો, ઢોમ દન બગાડી દીધો. એટલે ભગવાન છૂટ્યા વૈકુંઠમાંથી, જોડાવાળા પહેર્યા વગર એકદમ દોડ્યા. નારદજી કહે ભગવાન ભગવાન આમ કહીને જતા રહ્યા. ઓલા ભગતથી ધીરજ ના રહે એને સામે લગાવી દીધી. ભગવાન પાછા વળ્યા, અડધેથી પાછા વળ્યા. નારદજી ગયા, ગયા શું ને પાછા આવ્યા શું, શું આ બધું નાટક કર્યું? કે ધોબીએ ધોબા થઈ ગયા, મારી જરૂર ના પડી. હા, જો આ શાસ્ત્રીમાં કેટલું સહન કર્યું, કેટલું બધું. એક શબ્દ જૂના સંપ્રદાય સામે ઉચ્ચાર્યો નથી, ઘસાતું બોલ્યા નથી, બિલકુલ નહીં. તો શ્રીજી મહારાજ એમના પક્ષમાં એક વાર વાંકો થવા દીધો નથી, અખંડ રક્ષા કરી. તો એવું છે. શેરડી ઘાસની સાથે ઉગે છે, શેરડી ઘાસની સાથે ઉગે છે, તેને ઘાસમાંથી કાપી કોલામાં પીલે છે અને તેમાંથી મિષ્ટ રસ બને છે. તેમ કષ્ટ સહન કર્યા વિના રૂડા ગુણ આવતા નથી. આવું છે. હે સંતો, આપણે અધર્મનું ઉચ્છેદન કરી ધર્મનું સ્થાપન કરવું છે તો દુર્જનનું સહન કરજો. ક્ષમા કરવી એ ખૂણાનો ખેલ નથી, રણનું રમત છે. ક્ષમા કરી ખૂણાનો ખેલ નથી, એમ રણની રમત છે મેદાનમાં. હા, અજ્ઞાનીજન ઉપાધિ કરે તે બધી તો સહન કરવી. સમય એવો ક્રૂર આવ્યો છે તેમાં તાય ધીરજ ખરી રાખવી પડશે. તમે સહન શક્તિ કેળવો એ અમારી મરજી છે. લો, આપણે ભગવાન મરજી શું? આ સહન શક્તિ કેળવો અમારી મરજી છે. તમારા પર અમારે અપાર હેત છે. તમે બધાએ જગતના ઉપકાર માટે દેહ ધર્યા છે, માટે ઉપાધિ સહન કરીને વિચરવું, તેમાં પીછેહટ ન કરવી. સહન કરીને ઉપદેશ કરશો તો તમારો જશ અતિશય વધશે. કોઈ દ્વેષ કરે, ગાર દે, બાંધી મૂકે કે માર મારે, પણ મનમાં મગન રહે તો તમારી સાથે છું એમ નિશ્ચય રાખજો. ભગવાન સાથે જો યોગી આપ હમણાં બોલશે, આપણે જોઈશું. એવું કેટલું બધું મહારાજે લખ્યું. સહન કરવું એ અમારો મહા મોટો પરમ ધર્મ છે. શું કહે છે? સહન કરવું એ અમારો ધર્મ છે નહીં, પરમ ધર્મ છે નહીં, મહા મોટો પરમ ધર્મ છે. સહન કરવું તેને અમે સિદ્ધિ ગણીએ છીએ.
સિદ્ધ ઓલો આકાશમાં ઉડે પાંચા એ નહીં, સહન કરે સિદ્ધ પુરુષ કહેવાય, સિદ્ધિ ગણીએ છે, મહાસિદ્ધ કહેવાય. અમે ક્ષમારૂપી હથિયાર ધારણ કર્યું છે, તેનાથી અધર્મનો નાશ કરીશું. ક્ષમારૂપી ધર્મ આપણે શસ્ત્ર ધારણ કર્યું છે, ક્ષમા. જો નિષ્કાળ સ્વામી પણ કહ્યું ને, ધીરજ સમ નહીં ધન રે સંતો, ધીરજ સમ નહીં ધન. ધન ગણ્યું ધીરજને ધન. હા, પૈસો, એના જેવો કોઈ પૈસો છે નહીં. અને આપત્તિરૂપી વન છે ને, જંગલ છે ને, આપત્તિનું જંગલ, ઝાડનું જંગલ નહીં, આપત્તિ એટલે આપત્તિ વિપત્તિ, દુઃખનો જંગલ. એ દુઃખનો જંગલ કાપવા માટે આ ક્ષમા છે, સહન શક્તિ છે, ધીરજ છે, એ કુહાડો છે. હા, એટલે આવું તો બધું ઘણું મારે લખ્યું છે. સમર્થ હોવા છતાં જો સહન ન કરે, સમર્થ હોવા સહન ના તો તેને તુચ્છ કોટીનો માનવો, કાઢી નાખેલું. સમર્થ હોવા છતાં, ઓર્ડિનરી તો વાત જ નથી, સમર્થ હોવા છતાં સહન ના કરે તુચ્છ કોટીનો જાણવો. ભલે તેની મોટપ મેરુ તુલ્ય હોય, પણ મરે પછી તેને કોઈ યાદ કરતું નથી. હિરણ્યકશિપુ અને પ્રહલાદનું દ્રષ્ટાંત સૌ જાણે છે. જો પ્રહલાદજીએ સહન કર્યું તો તેનું નામ જુગો જુગ સુધી અમર થઈ ગયું. મોટા લોકો તો ક્યારેય મુખથી ગાર બોલે જ નહીં, બોલે જ નહીં ક્યારેય. સૌથી મોટી પૃથ્વી છે તે અપાર પાપ કરનાર પણ ક્ષમા કરે છે અને જીવ માત્રને અન્ન, વાહન, ભવન આપે છે. વળી ભગવાનની આજ્ઞામાં વર્તે છે. તે રીતે જળ, તેજ, વાયુ અને આકાશ પણ સહન કરે છે. હરિભક્તને તો તેથી અધિક વર્તવું. લો, હરિભક્તને, સંતો એકલાની વાત નથી. હરિભક્તમાં સંતો ના આવ્યા, સંતો આવી ગયા, સંતો હરિભક્તો આવી ગયા. જેને અક્ષરધામમાં જવું છે બધા માટે છે આ, ત્યાગી ગ્રહસ્થની વાત નથી. ત્યાગી ગ્રહસ્થને ખાલી કપડાથી જ ફેર છે, બાકી બધું બરાબર સરખું જ છે.
હરિભક્તને તો તેથી અધિક વર્તવું, કારણ કે પંચભૂત મોક્ષ કરે તેવા નથી. જ્યારે હરિભક્તના વચનને કોઈ મુમુક્ષુ ગ્રહણ કરે તો તેનો મોક્ષ થાય છે. માટે જેટલી મોટાઈ છે તેટલી ક્ષમા જોઈએ. જેટલી મોટાઈ તેટલી ક્ષમા જોઈએ. અને નિર્દમ હોય તે જ મોટાઈને પામે છે. દંભી ક્ષમા ના કરી શકે. હા, તો દમ કરવું ને નિર્દમ પણ એ જ ક્ષમા છે. નિર્દમપણે વર્તવું એ ક્ષમા જ છે, સહન જ કર્યું કહેવાય. દમ ક્યારે આચરવું પડે? ધીરજ ના રહે, સહન શક્તિ ના રહે, ક્ષમાવતી ના રહે, દમ કરવું પડે. એવું. એટલે અત્યારે તો ક્ષમા કરી એટલે અભાવ ગુણ ના લો, ક્ષમા જ છે. હા, શુરવીરતા છે. યોગી બાબા બોલ્યા, મરદ હોય ને એ અવગુણ ના લે. લો, યોગી બાપા કેવું કહેવાય? સરદાર પર ના વાંચ્યું આપણે, ડરપોક ક્ષમા કરી જ ના શકે. આ સત્સંગમાં એક હરિભક્ત બીજા હરિભક્તનું અપમાન કરે ને જો તે અપમાનને સહી લે તો તે હરિભક્તને સત્સંગમાં શિરોમણી જાણવો. જો ભગતજીની વાત કરીને, ભગતજી કેમ ઓળખાય? જો આ લખ્યું, મહારાજ શું કહે છે? શ્રીજી મહારાજ કહે છે, જે હરિભક્તને આ સત્સંગમાં એક હરિભક્ત બીજા હરિભક્તનું અપમાન કરે ને જો તે અપમાનને સહી લે તો તે હરિભક્તને સત્સંગમાં શિરોમણી જાણવો. પેલા બ્રહ્મચારીએ ભગતજી કેટલી ગાળો દીધી, કેટલું બધું બોલ્યા, ભગત સહન કરી તો એ શિરોમણી જાણવો એમ કહ્યું. હરિભક્ત થઈને હરિભક્તનું અપમાન ના કરવું. હરિભક્ત થઈને હરિભક્તનું અપમાન ના કરવું. હા, જા, હરિભક્ત થઈને હરિભક્તનું અપમાન ના કરવું. અજાણે અપરાધ થઈ જાય તો કર જોડીને ક્ષમાની પ્રાર્થના કરવી એ હરિભક્તની રીત છે. જાણી તો કરવી નહીં, પણ અજાણથી થઈ જાય, કોઈનું અપમાન થઈ જાય, હાથ જોડીને પ્રાર્થના કરી ભગવાનને, ક્ષમા માગવી. હા, અને સામેના હરિભક્તે પણ ક્ષમા કરી દેવી, પછી એને તંગડી ઊંચી ના રાખવી.
કાંઈ અપરાધ થયો નથી એમ કહેવું, વિનય તજી ક્રોધ કહીને કહેવું તે સત્સંગની રીત નથી. પછી ઘણા કે જા હવે ક્ષમા જ છે ને, લો એ ક્ષમા નથી, એ નહીં. યોગી બાપા હતા ને અમદાવાદમાં, બે હરિભક્તોને કંઈ બન્યું નહીં તો બેઠા એમની સાથે 3 કલાક કાઢ્યા. બેમાંથી એક કે નમે નહીં, એક વાર વાંક કાઢે જ રાખે, ઓલામ કે ઓલામ કે ઓલામ કે આમ. અને આ બહાર 200 હરિભક્તો ઊભા છે, બાપાની વાટ જુએ છે, બાપા દર્શન કરીને નોકરીએ જઈએ, આ કરીએ. ઓલા છોડે તારે ને. પછી માંડ સમાધાન થવા આવ્યું આમ. બાપા તરત જ બોલ્યા, ચલો સામ સામ દંડવત કરી લો, એક બે દંડવત કરી લો. તો બે દંડવત કરતા હતા. તો હવે એક જણ શું બોલ્યો, તને કોણ દંડવત કર્યા? તો બાપા કહે છે એટલે કરું છું. બાપા મારો હાથ પકડી ઊભા, હાલો કે તલમાં તેલ નથી. 3 કલાક પછી બાપાને ખબર પડી કે તલમાં તેલ નથી. ખોટું પીલ્યું આપણે, તેલ હતું જ નહીં, ખોરને પીલ્યું. જ્યાં સમજવા જેવી વાત છે. આ યોગી આપણે 3 કલાક લેવું એટલે શ્રીજી મહારાજના 3 કલાક લીધા કયા? શ્રીજી મહારાજનો 3 કલાક ટાઈમ બગાડ્યો આપણે. પેલા પ્રિન્સ ચાર્લ્સ ખાલી 5 મિનિટ મળતો હતો, 17,500 પાઉન્ડ લેતો હતો. એક સંસ્થા માટે કંઈ ફંડ ઊભું કરવાનું હતું, એને આવું રાખ્યું, 5 મિનિટ મળે 17,500 પાઉન્ડ આપવા, એટલે લગભગ 10-12 લાખ રૂપિયા થયા. એટલે મિનિટના 2 લાખ રૂપિયા, 2.5 લાખ રૂપિયા. બોલો, તો બાપાને યોગી બાપાને પ્રમુખ કેટલો કેટલો આપવું પડે બોલો મિનિટના? મફત છે ને એટલે એની કિંમત નથી. મફત પૈસા આપવા હોય ત્યારે ખબર પડે. હા, 5 મિનિટનો ટાઈમ હોય, હવે એનું બધું કેટલું બધું ગોઠવીને જતા હોય, શું પૂછવું, શું કરવું, કેમ કરવું, આમ એક સેકન્ડ બગાડે નહીં. અને આ તો મફત 3 કલાક બગાડ્યા તો કામ તો થયું નહીં. 3 કલાક લીધા પછી કામ તો થયું નહીં. સમા બાપાના વચને એક બીજા મળી લ્યો, એક બીજાને માફ કર્યું તો ક્યાં વાંધો હતો? જો મહારાજે કહ્યું એક માફી માગે તો બીજાએ માફ કરવું, એ તો ઓલો માફી માગે ને આ માફ કરે નહીં તો એનો અર્થ નથી.